અમીતનગર ચાર રસ્તા પાસે ટ્રાફીક પોલીસની ટીમ તથા વડોદરા મહાનગર સેવા સદનની ટીમ સાથે ગેરકાયદેસર દબાણ હટાવી ઇ-ચલણ આપવાની સંયુક્ત કામગીરી કરતી હરણી પોલીસ ટીમ. અમીતનગર ચાર રસ્તા પાસે ટ્રાફીક પોલીસની ટીમ તથા વડોદરા મહાનગર સેવા સદનની ટીમ સાથે ગેરકાયદેસર દબાણ હટાવી ઇ-ચલણ આપવાની સંયુક્ત કામગીરી કરતી હરણી પોલીસ ટીમ. અમીતનગર ચાર રસ્તા પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણ તથા વાહનોને હટાવવા માટે વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મોમાયા સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner H division A P Rathwa સાહેબનાઓએ સૂચના આપેલ હોય, જે સૂચનાને આધારે તારીખ બીજી માર્ચ બે હજાર પચીસના રોજ પાંચ કલાકથી સાત કલાક દરમિયાન હરણી પોલીસ સ્ટેશન ટીમ તથા ટ્રાફિક શાખા અને વડોદરા મહાનગર સેવા સદનનાઓની સંયુક્ત ટીમ બનાવી અમીતનગર ખાતે જઈ અમીતનગર ચાર રસ્તા ઉપર તેમજ આસપાસમાં આવેલ ગેરકાયદેસર દબાણો હટાવી કાયદેસરની કાર્યવાહી કરી નો પાર્કિંગ ઝોનમાં મૂકી રાખેલ વાહનોને ટ્રાફિક શાખા દ્વારા કુલ અગિયાર હજાર અગિયાર વાહન માલિકોને ઈ ચલણ આપી અને એક પેસેન્જર વ્હીકલ ડિટેન અને એક વ્હીકલને સ્થળ દંડ આપવાની કાર્યવાહી કરી દબાણ હટાવવાની સંયુક્ત કામગીરી કરતી હરણી પોલીસ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.